Surat સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી પ્રમાણે માર્ચ મહિનામાં 74,000થી વધુ ઓપીડીના કેસ નોંધાયા હતા, જેમાં સૌથી વધુ મેડિસિન વિભાગના 15,000થી વધુ કેસ નોંધાયા છે. છેલ્લા 3 દિવસથી તાપમાનમાં વધારો થવાને કારણે રોગચાળામાં વધારો નોંધાયો છે, જેમાં સૌથી વધુ લોકોને વાયરલ ફીવરની સાથે ગેસ્ટ્રોટાઇટિસ જેવા કે પેટમાં દુખાવો, નાક ગળામાં દુખાવો અને ઉલટી થવીના કેસમાં વધારો થયો છે. સરદાર માર્કેટ ઓર્ચિડ ટાવર પાસે ઇન્ટરસિટી કોમ્યુનિટી હોલમાં આવેલ EV5 નામના ઇલેક્ટ્રિક બાઇકના ગોડાઉનમાં રવિવારે સવારે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. રાત્રે ચાર્જિંગમાં મૂકેલી એક ઇલેક્ટ્રિક બાઇકમાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી ઉઠ્યા બાદ એક પછી એક 16 જેટલી બાઇક ભડકે બળવા માંડી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી ધુમાડો વધુ હોવાથી ફાયરના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવી લીધો હતો અને 60 જેટલી ઇલેક્ટ્રિક બાઇક આગની લપેટમાં આવતા બચાવી લીધી હતી. આગની આ ઘટનામાં 16 ઇલેક્ટ્રિક બાઇકને નુકસાન થયું હતું. સદનસીબે બનાવમાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. સુરતમાં લોકસભા ચૂંટણી અંતર્ગત ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં તબીબોનો સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં તબીબો અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં CR પાટીલે ઉમેદવાર નહીં પણ નરેન્દ્ર મોદીને જોઈને મત આપવા ટકોર કરી હતી અને ઉમેદવાર બાબતે ફરિયાદ હોય તો પણ જણાવવા કહ્યું હતું.
કે તમે જ્યાં રહો છો ત્યાં જે પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હશે એને એક વોટ આપો અને તમારા ઘરના તમારા મિત્રોને પણ એક વોટ અપાવો. તમારા મિત્ર કદાચ તમને કહી શકે કે ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર મારા વિસ્તારનો છે મને એ પસંદ નથી, મારો અનુભવ એના માટે સારો નથી, ત્યારે તમે એને ખાતરી આપજો કે તમારે મત આપવાનો છે, મોદી સાહેબને જોઈને મત આપવાનો છે. ઉમેદવારને ભૂલી જાઓ. જો ઉમેદવાર તમને અનુકૂળ ન થાય તો તમે મને અહીંયા કહેજો, હું મોદી સાહેબને કહીશ કે આ વિસ્તારનો, આ લોકસભાનો ઉમેદવાર જે ચૂંટાયો છે એ વિસ્તારમાં કામ નથી કરતો, એના કામ કરવા માટેની જવાબદારી તમે બધા લેજો, મારા વતી લેજો, હું તમારા વતી સાહેબને રજૂઆત કરીશ.
દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટમાં આજે ફરી દિલ્હી લીકર પોલિસી કેસની સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં ઈડી તરફથી એએસજી રાજુએ તો મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તરફથી રમેશ ગુપ્તાએ દલીલ રજૂ કરી હતી. કેજરીવાલની હાજરીમાં ઈડીએ કોર્ટમાં કહ્યું કે તેઓ ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે. કેજરીવાલે પૂછપરછમાં આમ આદમી પાર્ટીના બે નેતાઓના નામ આપ્યા હોવાનો ઈડીએ કોર્ટમાં દાવો કર્યો છે. કેસની સુનાવણી અંતે કોર્ટે કેજરીવાલને 15 દિવસની જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ તિહાર જેલ મોકલી દીધા છે. લોકસભા ચૂંટણી જાહેર થઈ ચૂકી છે અને સમગ્ર દેશમાં ચૂંટણીલક્ષી કામગીરી પણ શરૂ થઈ ચૂકી છે. આ વચ્ચે અમદાવાદમાં ચૂંટણીની કામગીરીમાં ન જોડાયેલા શિક્ષિકા સામે કાર્યવાહી થઈ છે. બૂથ લેવલ ઓફિસરના કામમાં ન જોડાતા ચેનપુર પ્રાથમિક શાળાના શિક્ષિકા હિનલ પ્રજાપતિની પોલીસે અટકાયત કરી છે. મામલતદારના હુકમ બાદ પોલીસે કાર્યવાહી કરી છે. શિક્ષિકાને કેકે નગર ઘાટલોડિયા પાસે બીએલઓની કામગીરી સોંપવામાં આવી હતી. જોકે તે જગ્યા પોતાના વિસ્તારની બહાર હોવાથી શિક્ષિકાએ આ કામગીરીમાં જોડાવાનો ઇનકાર કરી દીધો હતો. તાપી જિલ્લાના મુખ્ય મથક Vyara સ્થિત JB and SA high school, KK Kadap કન્યા વિદ્યાલય, KB Patel English medium school તેમજ Songadh તાલુકા કક્ષાએ સાર્વજનિક હાઈસ્કૂલ, Songadh જ્ઞાનતીર્થ એકેડેમી ખાતે વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા ભવ્ય મતદાન જાગૃતિ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 350 જેટલા વિદ્યાર્થીઓ, શિક્ષકગણ અને એસપી કેડેટ્સના વિદ્યાર્થીઓએ સાયકલ રેલીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સાયકલ રેલી સમગ્ર Vyara અને Songadh નગરમાં ભ્રમણ કરી મતદાન જાગૃતતાના સૂત્રોચ્ચાર કર્યા હતા. Songadh નગરમાં પોલીસ અને પાલિકા તંત્ર દ્વારા થોડા વર્ષ પહેલા બસ સ્ટેન્ડ, ચાર રસ્તા વગેરે સ્થાન પર સીસીટીવી કેમેરા ફિટ કરવામાં આવ્યા હતા, પણ આ કેમેરા જાળવણીના અભાવે બંધ થઈ ગયા હતા. આ અંગે નગરના લોકોએ અવારનવાર નગર વિસ્તારમાં ફરીથી અદ્યતન સીસીટીવી કેમેરા લગાવવામાં આવે તેવી માંગ કરી હતી. તાપીના કુકરમુંડા તાલુકામાં આવેલ ચોખી આમલી ગામ ખાતે હોળીના પર્વ નિમિત્તે ગત રવિવારના રોજ આદિવાસી સમાજમાં વર્ષોથી ચાલી આવેલ પરંપરા મુજબ ડીંડણ યાહા ગૈરિયા નૃત્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સહિત મહારાષ્ટ્ર રાજ્યમાંથી હજારોની સંખ્યામાં લોકો આદિવાસી સમાજના ડીંડણ યાહા ગૈરિયા નૃત્ય નિહાળવા માટે ઉમટી પડ્યા હતા.
Songadh ના મલંગદેવ ગામે મહિલાની હત્યાનો ભેદ તાપી પોલીસે ઉકેલી નાખ્યો છે. ચારિત્ર્ય બાબતે શંકા રાખીને પતિએ જ પત્નીની હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. આ મામલે ગણતરીના દિવસોમાં હત્યારા પતિને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. મૃતક મહિલાનો પતિ ગુલાબભાઈ ગામિત પહેલા દિવસથી જ શંકાના દાયરામાં હોય પોલીસની ઘનિષ્ઠ તપાસમાં આડા સંબંધનો વહેમ રાખી અંજલિબેનની પોતે હત્યા કરી હોવાનું કબૂલાત કરી હતી.
શરૂ કરું. અત્રેના તાપી જિલ્લાના નિઝર ડિવિઝનના Songadh પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગામ મલંગદેવ નિશાળ ફળિયું ખાતે તારીખ 29/2/2024ના રોજ એક ખૂનનો ચકચારી બનાવ બનવા પામેલો હતો. જેની વિગત જોઈએ તો ફરિયાદી જીતેશભાઈ ગુલાબભાઈ ગામિતના માતા નામે અંજલિબેન, ઉંમર વર્ષ 46, તેમના ઘરના ઓસરીના ભાગે સૂતેલા હતા, ત્યારે રાત્રે કોઈએ તીક્ષ્ણ હથિયાર વડે તેમનું ગળું કાપી અને હત્યા કરવામાં આવેલી હતી. તાપી પોલીસ અધિક્ષક સાહેબ શ્રી રાહુલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ તાપી એલસીબી, પેરોલ ફર્લોની ટીમ અને એસઓજી અને સ્થાનિક Songadh પોલીસ સ્ટેશનના માણસોના સંયુક્ત પ્રયાસોથી હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ગણતરીના દિવસોમાં આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થયેલી છે. જેમાં મરણ જનારના પતિ ગુલાબભાઈ ગામિત નાઓએ તેમના પત્નીના ચરિત્ર પર શક અને વહેમ રાખી અને આવેશમાં આવી જઈ અને કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઘા કરી અને હત્યા કરેલી હતી, જેની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના હસ્તે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મીડિયા સેન્ટરનો પ્રારંભ કરાયો હતો, જેને અનુલક્ષીને આદર્શ આચાર સંહિતાના અમલીકરણના ભાગરૂપે તૈયાર કરાયેલ મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ સેન્ટરની મુલાકાત લઈને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સાથે સાથે મીડિયા રૂમની પણ મુલાકાત લઈ કામગીરી નિહાળી સંતોષ વ્યક્ત કર્યો હતો.